ક્રિસ્પી, એકદમ નવો અને ટેસ્ટી મેથીનો આ નાસ્તો બધાને ભાવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
લીલી મેથીમાંથી એકદમ ક્રિસ્પી, એકદમ નવી રીતે કુકરમાં આ નવો નાસ્તો જો તમે બનાવી લેશો તો વારંવાર બનાવશો. તો આ શિયાળાની સિઝનમાં મેથી ભરપૂર મળતી હોય છે, તો એનો નાસ્તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ મેથીને એકદમ સરસ પાણીથી ધોઈ અને આ રીતે કોરી કરી લીધી છે અને એને સમારી લીધી છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી અને સારી રીતે મિક્સ કરીને રહેવા દેશું, એટલે એમાંથી જે પણ કડવાશ હશે બધી નીકળી જશે અને આ નાસ્તો એકદમ સરસ ટેસ્ટી બનશે અને નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. તો જો મેથી ન ખાતા હોય એને તમારે મેથી ખવડાવવી હોય તો આ નાસ્તો જરૂરથી બનાવજો. હવે આપણે એક મિક્સર જાર લેશું, એમાં થોડી કડી લસણની અને એક ટુકડો આદુનો, તીખાસ માટે બે તીખી લીલી મરચી, એક ટીસ્પૂન જેટલી વરિયાળી, એક ટેબલ સ્પૂન સૂકા ધાણા અને એક ટીસ્પૂન જીરું એડ કરી અને એની પેસ્ટ તૈયાર કરી લેશું. તો મસાલાવાળી પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટને આપણે સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે બેટર તૈયાર કરીશું. એના માટે મેં અહીંયા એક કપ બેસન લીધો છે, તો પેકેટનો કે ઘરનો કોઈ પણ લઈ શકાય. અને સાથે આપણે એમાં મસાલામાં હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને થોડી હિંગ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હવે થોડું પાણી એડ કરી અને મીડિયમ થીક એવું બેટર તૈયાર કરીશું. તો આ રીતે મિક્સ કરતા જશું. ચણાના લોટમાં પાણી એકદમ ઓછું જ યુઝ થાય છે, તો ખાસ થોડું થોડું એડ કરવાનું, નહીંતર બેટર છે એ પતલું થઈ જશે. તો તમે જુઓ, હું આ રીતે એકદમ સરસ પાણી એડ કરી અને બેટરને આ રીતે મિક્સ કરું તો આ રીતનું મિક્સ થવું જોઈએ અને ચમચીથી આપણે પાડીએ તો થીક હોવું જોઈએ, એટલું આપણે બેટર તૈયાર કરવાનું છે. અને આપણે જે મેથી તૈયાર કરી છે તેમાં એકદમ સરસ એવું કોટ પણ થઈ જવું જોઈએ. તો તમે જુઓ, એકદમ સરસ આપણું બેટર તૈયાર થઈ ગયું, એમાં કોઈ પણ જાતના ગાંઠા નથી અને આટલું બેટર બનાવવામાં અડધા કપ પાણીની જરૂર પડી. હવે આપણી મેથી પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ અને એમાંથી આ રીતે પાણી છૂટું પડી ગયું છે. તો હવે મેથીને લઈ લઈ અને આપણે જે બેટર તૈયાર કર્યું છે એમાં એડ કરી દઈએ. તો ખાસ એડ કરતી વખતે નીચે જે પાણી હોય એને આપણે બિલકુલ એડ નથી કરવાનું, એમાં જે કડવાશ હશે મેથીની તે બધી નીકળી જશે. અને તમે જુઓ, આ પાણીને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એમાં એડ કરીશું એક ટેબલ સ્પૂન સફેદ તલ અને આપણે જે તૈયાર કરેલો મસાલો છે તે બધું સારી રીતે મિક્સ કરી લેશું. તો મેથીના જે પાન છે એમાં બધું બેટર સરસ એવું લાગી જાય એ રીતે મિક્સ કરવાનું. એટલે આ નાસ્તો તમે બનાવશો તો ખૂબ જ સરસ ઢોકળા અને ખાંડવી બધું ભૂલાવી દેશે, એકદમ સરસ બનશે. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ રીતે મેં મિક્સ કરી લીધું.
તો આપણું બેટર તૈયાર થઈ ગયું. આમાં ઈનો કે સોડા યુઝ કરવાની બિલકુલ જરૂર નથી, તો પણ આ નાસ્તો એકદમ સરસ, એકદમ પરફેક્ટ બનશે. તો બેટર તૈયાર છે. હવે બેટરને આપણે ગ્લાસમાં બનાવવાના છે, તો ગ્લાસને પણ આપણે સેટ કરી લેશું. તો એના માટે મેં અહીંયા બે એક સરખા ગ્લાસ લીધા છે. એમાં તમે જુઓ, એક નાનો છે, એક મોટો છે. હવે બંને ગ્લાસને પહેલાં આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું, એટલે આ નાસ્તો આપણે ડિમોલ્ડ કરીએ તો આસાનીથી ડિમોલ્ડ થઈ જાય. તો આ રીતે તમે જુઓ, અને બીજા ગ્લાસને પણ આપણે આ રીતે જ સરસ એવો ગ્રીસ કરી લેશું. હવે આ નાસ્તો એકદમ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બને એના માટે આપણે પહેલાં ગ્લાસ ઉપર આ રીતે તલને એડ કરીશું, એટલે જે સાઈડમાં અને નીચેના ભાગમાં સરસ એવા તલ લાગી જશે. તો તમે જુઓ, આ રીતે બીજા ગ્લાસમાં પણ આપણે તલથી સરસ એવા ગાર્નિશ કરી દઈશું. તો એકદમ સરસ આપણા બંને ગ્લાસ બેટર એડ કરવા માટે તૈયાર થઈ ગયા છે. હવે બંને ગ્લાસમાં ચાર ચાર ટેબલ સ્પૂન જેટલું બેટર એડ કરી દઈએ. તો બેટર એડ કરતી વખતે આપણે ગ્લાસ આખો નથી ભરવાનો, થોડો આપણે એમાં જગ્યા રાખવાની, એટલે બેટર જે ફૂલે એના લીધે ગ્લાસ આખો ભરાઈ જશે. તો તમે જુઓ આ રીતે, અને બેટરને થોડું આ રીતે પ્રેસ કરી દેવાનું, એટલે એકદમ સરસ એક સરખો નાસ્તો તૈયાર થાય. હવે આપણે આ ઢોકળા કે મેથીના આ નાસ્તાને સ્ટીમ કરવા માટે મેં અહીંયા કુકર લીધું છે. કુકરમાં પાણી ગરમ કરી લીધું છે. હવે ગ્લાસને મૂકી દઈશું અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને પછી આપણે જે આ વિસલ છે એને કાઢી લેશું, એટલે આપણે આ નાસ્તામાં કોઈ સીટી નથી કરવાની અને પંદર મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેશું. પંદર મિનિટ પછી તમે જુઓ, બંને ગ્લાસ તમે ઉપરથી જુઓ તો એકદમ સરસ નાસ્તો સરસ એવો ફૂલી ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ ગરમા ગરમ ગ્લાસને આપણે નીચે બહાર કાઢી લેશું અને હવે આપણે આ ગ્લાસને એકદમ સરસ એવા ઠંડા થવા દેશું, એટલે આ નાસ્તો આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. તો મેં આ ગ્લાસને દસ મિનિટ માટે ઠંડા થવા દીધા. આ રીતે હાથથી ટચ કરીએ તો તમને બિલકુલ ગરમ ન લાગવા જોઈએ. તમે જુઓ, આ રીતે કરશો તો આ નાસ્તો એકદમ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. એકદમ હળવા હાથથી બધી સાઈડથી પહેલાં કરી લેવાનું એ રીતે, પછી નાઈફની મદદથી અંદર સુધી એકદમ સરસ આ રીતે ડિમોલ્ડ કરી લેવાનું. પછી આ નાસ્તાને તમે હાથથી આ રીતે કાઢશો તો પણ આસાનીથી નીકળી જશે. છે ને એકદમ મસ્ત નવો નાસ્તો. તો તમે આ ગ્લાસને બંને ગ્લાસને આ રીતે કાઢી લેશું અને હવે આપણે આ નાસ્તાને કટ કરીશું. તો તમને જેવો શેપ પસંદ હોય એ રીતે કટ કરી શકાય. હું અહીંયા રાઉન્ડ શેપમાં કટ કરું છું. નાસ્તો આ ગરમ ગરમ હશે ત્યારે તમે કટ કરશો તો તમે જુઓ આ રીતે એકદમ સોફ્ટ છે, એના લીધે તૂટી જશે. હવે આ રીતે મેં બધો નાસ્તો કટ કરી લીધો. હવે નાસ્તાને આપણે ફ્રાય કરીશું. તો હું અહીંયા સેલો ફ્રાય કરું છું અને તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો. તેલ મીડિયમ ગરમ હોય ત્યારે જ આ નાસ્તાને એડ કરવાનો. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને એક સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેશું. પછી આ રીતે એકદમ હલકા હાથથી આ નાસ્તાની સાઈડને ચેન્જ કરી દેશું. તો તમને જેટલો ક્રિસ્પી આ નાસ્તો પસંદ હોય એ રીતે કરી શકાય.
અને આ જ રીતે બીજી સાઈડથી પણ આ નાસ્તાને આપણે એકદમ સરસ એવું ક્રિસ્પી કરી લેશું. તો આ નાસ્તો તમે જોશો કે એમાં બિલકુલ તેલ નહીં રહેશે અને આ નાસ્તો એકદમ ખાવામાં ટેસ્ટી અને ક્રિસ્પી લાગશે. તો ખૂબ જ મજા આવશે નાસ્તો આ ખાવાની. જો લીલી મેથીમાંથી જો તમે ક્યારે આ રીતનો નાસ્તો ટ્રાય ના કર્યો હોય તો જરૂરથી કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમે મારો આ નાસ્તો કઈ સિટીમાંથી જોવો છો. આ રીતે આપણે બધા નાસ્તાને ફ્રાય કરી લેશું અને બધા નાસ્તાને આપણે તેલમાંથી આ રીતે કાઢી લેશું. તો છે ને એકદમ સરળ કુકરમાં જ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવાની ખૂબ મજા આવે છે. તો આ નાસ્તાને તમે ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે, ચા સાથે સર્વ કરજો, બધાને ખૂબ ભાવશે. મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.